નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પંજાબીઓનું પંજાબ હોય, બંગાળીઓનું બંગાળ હોય, તમિલોનું તમિલ રાજ્ય હોય, તો આદિવાસીઓનું અલગ ભીલ પ્રદેશ કેમ ના હોઈ શકે? આ પ્રકારની અલગ અલગ પ્રદેશની માંગણીઓ વર્ષોથી ચાલી રહી છે. વખતો વખત આદિવાસી નેતાઓ આ મુદ્દા ઉપાડતા હોય છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી અલગ ભીલ પ્રદેશની માંગણીએ જોર પકડ્યું છે. ત્યારે ગઈકાલે આદિવાસીઓની આસ્થાનું કેન્દ્ર દેવમોગરા ખાતે આદિવાસીઓ સમાજના નેતાઓ અને સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને ભીલ પ્રદેશની માંગણી ફરી એકવાર બળવત્તર બની છે. તે આદિવાસી સમાજના નેતાઓ અને સામાજિક અગ્રણીઓ દ્વારા આ મામલે પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે.
પરિસ્થિતિમાં અને કેટલી સંખ્યામાં અને કેવી રીતે રહી છે. તમે ભાગશાળી છો, તમારી પાસે જમીન છે, તમારી પાસે લડવા વાળા સારા સારા નેતાઓ છે કે જે સમાજની સાથે તન મન ને ધન.
देश के मालक है होते हुए भी हमारे हमें मजदूर बनाया जा रहा है। तो इसके लिए खास करके हमें इतना मूवमेंट करना पड़ेगा कि यहाँ पे हर एक को आज।
આજે સાગબારાના દેવમોગરા ખાતે આદિવાસી ધર્મ પ્રકૃતિ પૂજક યાહામોગી ધામની પ્રાંગણમાં આજે ભીલ પ્રદેશ બનાવો અભિયાનની બીજી બેઠક મળી હતી. આ બેઠકની અંદર ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આ ચારેય રાજ્યોમાંથી ખૂબ ઉત્સાહપૂર્વક આજે યુવાનોએ ભાગ લીધો છે. આ ઉત્સાહ જોતા આવનારા ટૂંક સમયમાં આ ચારે ચાર રાજ્યોની અંદર અને દાદરા નગર હવેલીની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો આ અભિયાનની અંદર જોડાઈને જે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની અંદર જે અમારું આ ભીલ પ્રદેશ છે ત્યાં રહેતા જે લોકોના જે બંધારણીય અધિકારો છે, અહીંની સરકારો જેવી રીતે લૂંટ ચલાવી રહી છે એ લૂંટથી આ વિસ્તારના લોકોને બચાવવા માટે આ ભીલ પ્રદેશ એક ખૂબ મોટા પાયાની અંદર આજે પ્રસરી રહી છે. અને દેવમોગરાની અંદર આ પવિત્ર ભૂમિને પણ જે બચાવવાની અમારી જે મુહિમ છે, આ દેવમોગરાની અંદર આ યાહામોગી માની અંદર જે અહીં કેટલાક ગેર આદિવાસી લોકો, આ પ્રકૃતિ ધર્મના વિરોધીઓ અહીં આવીને યાહામોગી ધામનું પણ અપમાન કરી રહ્યા છે, આવા લોકોને પણ રોકવા માટે આજે ભીલ પ્રદેશની આ તમામ સાથીગણ મિત્રોએ આજે યાહામોગી માના આશીર્વાદ લીધા છે. યાહામોગી માને અમે પ્રાર્થના કરી છે કે આ ભીલ પ્રદેશ બનાવવા માટે અમે તમામ યુવા લડવૈયાઓને અમે માં અમને શક્તિ આપજે, અમને બળ આપજે, જેથી કરીને આ બીજા જેટલા બી આ ભીલ પ્રદેશના વિરોધી લોકો છે એમની સામે અમે તન મન ધનથી અમે ખૂબ મોટા પ્રમાણમાં અમે લડી શકીએ અને ટૂંક સમયમાં અમે અમારું સ્વતંત્ર ભીલ પ્રદેશ અમે રાજ્ય બનાવી શકીએ. જોહાર, જય આદિવાસી.